ખેતીવાડીમાં આટા મારે છે. મંતુમાં શું છે? જો આ ગલકાનો વેલો છે, એ બધું શાકભાજી વાવેલું. ફેમિલી, મંતુભાઈ છે ને બબલું આવું લીધું છે, પાપા કી પરી. પાપા કી પરીનું બબલું ખોલ્યું ને અંદર, તો એની અંદર આવું ઇનામ મળ્યું. શાળા કેવી થઈ ગઈ છે? આ નિશાળ તમને દેખાડેલ છે, લોકશાળા. વાદળા છે ને પવન છે, બધું દેખાય છે, પણ ખડ બહુ વધી. ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર. બધાને જય માતાજી, જય મા મોગલમાં. તેનું મારા નવા નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો છે ને સવાર સવારમાં 8:15 વાગી ગયા છે અને અમારે જવાનું છે મંતુભાઈને ને લોકશાળામાં જવાનું છે ખડ કાઢવા. ક્યાં?
કેમ છો બધા? મજામાં? મજામાં રહેશો. જય જય માતાજી, જય મોગલમાં. ભાઈ, પાન પાન માવા ખાઈ બેસી ગયા છે.
પાન માવા ફાકે ખાઈ લીધા, એની સિવાય હવા ન ઉગે.
પાન માવા ફાકી ખાઈ લીધા. બધાને જય માતાજી, જય મોગલમાં. ભાઈ, આગળ ક્યાં છે ને હાલવામાં રહ્યા છે.
જો તો આવા વાદળા થયા છે ને, કાલ સાંજે સાટા આવ્યા હતા, કા વરસાદ આવ્યો હતો.
કાલ સાંજે નહીં આવે સાંજે?
રાતે રાતે રાતે
બધા ભાગ્યા કાબામાં.
બધા ઉપર હુતા હોય એટલે બધા દોડવા માંડ્યા. બધા હુતા થાય એટલે બધા દોડવા માંડ્યા. પણ બે વખત આવ્યા ને પછી વહી ગયા, કઈ વરસાદ આવ્યો નહીં. વરસાદ આવું આવું થાય ત્યાં પવનના લેરખા ચાલુ થઈ જાય અને બધું ઉડાડી દે. કા કેવું સારું થયું જો, કોકને એમ લાગે કે વરસાદ જ આવશે. મંતુભાઈ જો અત્યારમાં આ ફોન ભાળી ગયો તે કે મને દે ને દે, રોવા માંડ્યો. તારે કેમ પાસે જવાનું છે? એને બસ ફોન દઈ દો એટલે એને આવી જાય. અને જો અમારે જવાનું છે ખડ કાઢવા, તો કન્ટિન્યુ રહેજો બધા, અમે અહીંયા મળીએ કા.
હા.
તો ફેમિલી, નિશામાં ફાઇનલી આવી ગયા છીએ અને અહીંયા કામ સારું થઈ ગયું છે. જો ફળિયું વાળવાનું કામ સારું થઈ ગયું ને, લોકશાળા કેવી થઈ ગઈ છે? આ નિશાળ તમને દેખાડેલ છે, લોકશાળા. વાદળા છે ને પવન છે, બધું દેખાય છે, પણ ખડ બહુ વધી ગયું છે અહીંયા. આ બધું જો સાફ કરે છે ને મંતુભાઈ જો હિંચકા ખાવા માંડ્યા છે. નહીં મંતુભાઈ, મજા આવે છે હિંચકા ખાવાની? એને તો મજા આવે છે. જો ફૂલ કેવા મસ્ત, મને આની સુગંધ બહુ ગમે. તમે કમેન્ટમાં કહેજો તમને કયું ફૂલ વધારે ગમે. આવું છે બધું. અહીંયા જો ખડ વધી ગયું છે. આ બધા નીચે ફૂલ છે, 9 તારીખે ફૂલે ત્યારે બધા છોકરાઓ આવશે, તો એ બધા છે ને ખોદી ખોદીને સારું કરશે ત્યારે નીચે પછી મસ્ત થઈ જાય. અત્યારે તો વરસાદ થયો તો લીલી સેમ થઈ ગઈ ને. હું આગળ કન્ટિન્યુ રહું એટલે ખેતીવાડીમાં જઈએ આપણે, જોઈએ આવી કે ખેતીવાડીમાં શું છે. તો ફેમિલી, મંતુભાઈ છે ને બબલું આવું લીધું છે, પાપા કી પરી. પાપા કી પરીનું બબલું ખોલ્યું ને અંદર, તો એની અંદર આવું ઇનામ મળ્યું. અમે નાના હતા ને તો ઇનામ બહુ ખોલાવતા, ભાગ ન ખાતા પણ ઇનામ ખોલાવતા. આવા હાથી લઈ ગયા છે મનતું? એ કે લાય, એ તોડીને ખાવાનું નથી ભાઈ, એને રમવાનું છે. તો ફેમિલી, ક્યારના આપણે ખેતીવાડીમાં કામ કરતા હતા, તો ખેતીવાડી છે ને મંતમભાઈ જો ખેતીવાડીમાં આટા મારે છે. મંતમ, આ શું છે?
જો આ ગલકાનો વેલો છે, એ બધું શાકભાજી વાવેલું છે. જો તો આ ખેતીવાડી છે નિશાળની. આ બધા વેલા ચડાવેલા તુરિયાના અને દૂધીના. ભાઈ મને આગળ આગળ ખેહીને લઈ જશે, તું કે પાસે આવશે. અને આમ જો કેટલું બધું ખડ છે, આ ખડ છે ને બધું આમાંથી કાઢવાનું છે ને આવું ચોખ્ખું કરવાનું. ભીંડાની લાઈન છે, ભીંડો છે, ઓલું તો વેલા છે, એ ખડ છે, વેલા નથી. ભીંડા આવવા મળ્યા છે, અવડો અવડો ભીંડો થઈ ગયો, પણ ભીંડો મળ્યો છે આવવા. હું મન તો ભાઈ ખેતીવાડીમાં છે ને આટા મારી, હું આગળ આગળ ને મન તો મારી પાછળ પાછળ. પછી મમ્મી મમ્મી કરે ને આ છે શીબડાના વેલા, લે શીપડું ને તુરિયું ને બધું મિક્સ છે એમાં. આ બધા છે તુરિયાના ને શીપડાના ને વેલા છે. આમાં હવે શું આવે ખબર નથી. અને જો આશપાલો કેવા મસ્ત લાઈનમાં, નિશાળ હોય એટલે ત્યાં તો બધું સારું જ હોય. આ નિશાળ એટલે સંસ્થા કહેવાય, એમાં બધું બકાલું વાવ્યું છે, કેમ કે છોકરાઓ આવે નિશાળ ખુલી જાય, હોસ્ટેલ વાળી છે, ઓલી બધી હોસ્ટેલની રૂમ છે, એ બધી રૂમ જ હતી પહેલાં, અને હવે નવું બની ગયું છે, એ બધું પાછળ પડી ગયું છે. આ દેખાય એ પણ એક સાત્રાલય કે અહીંયા આપણે હોસ્ટેલ ન કે એને સાત્રાલય કે. અને અહીંયા જો બધું ઉગી ગયું છે, રીંગણી રોપા જો. અને અહીંયા તો મકાન બને છે, કોઈ વાડીવાળાનું છે, ગામનું જ છે. અને છે ને આ બધું ખડ જો કેટલું કાઢ્યું છે. હું ને મંત્રમભાઈ છે ને ખેતીવાડીમાં આટા ફેરા કરીએ છીએ. હું વાવેલું છે, હું ઉગ્યું છે અને જોઈ છે. અહીં ગલકાના વેલા જ છે, તો ગલકા કેટલા છે? ગલકા કોઈને ભાવે નહીં. આ શું છે? વાલોર છે, વાલોર કે પાપડીનો વેલો છે. આ બધું ખડ છે, થોડું થોડું છે કાઢવાનું છે. અને આ છે તુરિયાના વેલા, તુરિયાન દૂધી વાવેલી છે. આમાં દૂધી તો ક્યાંક જ છે, બાકી તુરિયાના છે. જો ને દૂધી છે. આ બધું એવું મેળો કર્યો એટલે આમાં છે ને વેલા છે ને, વેલા સડી જાય એટલે તુરિયાની આવ્યું હોય તો દેખાય. આવું બકાલું એટલું છે ને ખડ તો જુઓ, થોડું કવડું ખડ ઉજ્યું છે અહીંયા. આ પાછળનો ગેટ કહેવાય, આ પાદર છે, આપણે ઓલા પાદર રહી છે, આ પાદર છે, એટલે અહીં બસ સ્ટેશન અહીંયા આવ્યું અમારું. અહીં જો આ બધા આવા ઝાડવા છે. સામે છે કેરીના આંબો, એમાં કેરી દેખાય છે. જો તો આપણે જઈએ ત્યાં ઘડીક રહીને જોવા. અહીં લીંબુડી છે, અહીં રીંગણી એટલી છે પેલાની, એટલે નવું વાવશે બધા છોકરા વાવે ત્યારે વાવશે નવું. હું છે ને ખડ કાઢતી હતી, અહીંયા ઘડીક ખડ કાઢવા મદદ કરવા આવી છે. આપણે ઘડીક ખડ કઢાવવા મળી, મમ્મી કાઢે છે ખડ, એ જો અહીંયા ખડ કાઢે છે. આપણે ત્યાં જવાનું છે. આ ભાઈ ડગુ ડગુ હાલી રહી તે થાય ને, શું થાય તને? હા હા કરે છે, શું થતું કોને ખબર. કાંટા વાટા વાગતા છે, ભલે વાગતા, ઘડીક કાંકરા ભલે વાગતા, કાંટા જ નથી કાંકરા વાગતા હોય. કા મન તો હું મન તો જો આંગળી પકડી કા મન તો મને કે આઈ મને ચુંદડી પકડવી છે તે કા શું કહેતો તું? તને મજા આવે અહીંયા?
શું વાગ્યું? કાંઈ વાગ્યું નથી, ખોટા કંઈક વાગ્યું છે જરીક. આ મીઠો લીમડો તો કેવો મસ્ત થઈ ગયો છે. આપણે અહીંયા છે ખડ કાઢવાનું છે. આ ખડ કાઢ્યું છે, તો એટલું ખડ કાઢ્યું છે અને આ ખડ કાઢવાનું છે. આપણે લાગી જાય આપણી દાંતડી છે, અહીંયા પડી છે. ફરી ખડ કાઢીએ આપણે.
એટલે હીરા ગાંતા ગાંતા છે ને ભાઈ ખેતીવાડીમાં લોકશાળામાં સંસ્થામાં પૂગી જશે. મેડમની નીંદે છે જો.
હા, જો નીંદીએ છે, કેવું ખડ છે જો.
કેટલું બધું ખડ છે આમાં જો. આ ભાઈ છે ને શાક બકાલાનું છે બધું. આ ખેતીવાડી છે અને આ નીંદે છે જો. કા ઓલા ભાઈ જો ક્યાં ટીકાણે
એ એ ઘોડીને પસાડવું.
જો બે નખરા કરે મા દીકરો બે. અને ભાઈ છે ને અહીંયા છે ને દાડમડી છે જો, જો અહીં દાડમડી છે જો. અહીંયા દાડમડીના ફૂલ છે, અહીંયા છે અને અહીંયા છે, નકરા ફૂલ જ છે. અને આ ભાઈ જો આટા મારે નકરા આમ છે. જો થાય હક એને, જો કાંઈ હક નથી જો. અને ભાઈ આમ આગળ છે ને આંબો છે ઓલકોર. અને ભાઈ જો કેવું વ્યૂ આવે અત્યારમાં વાડી વાડી જેવું. એમાં રીંગણી બીંગણી બધું વાવેલું છે. ભીંડો છે, રીંગણી નથી, રીંગણી કાઢી લીધી છે, બાકી તો આ ભીંડો છે બધો. બાકી આવડા લોકો બધા નીંદે છે. કા
હા, ભીંડો છે, દૂધી છે, ગુવાર છે, એવું બધું નોખું નોખું બકાલું છે, તુરિયા ને એવું ચીભડા ને એવું બધું છે.
ચીપડા ને એવું બધું છે.
હા,
જો ભાઈ આપણી બાઈક સામે પડી છે અને હું ભાઈ કારખાને ડાયરેક્ટ આવીને આપે છે, નકરા પડ પડ જ કરે છે.
કાંઈ કરીને ગથલિયા થાય. તો ફેમિલી આપણે નિશાળે ગયા હતા ખડ કાઢવા, તો ખડ કાઢીને આવીને બપોરા કરીને બપોરે ખાઈ પીને સૂઈ ગયા હતા. જાગ્યા, નાહી ધોઈ ગયા, મંતુભાઈ નાહી ધોઈ નાખ્યા અને જઈને ગયા હતા વીજપડી, મમ્મીને દવાખાને લઈ. તો વીજપડીથી આવી ગયા છે અને બધું નવું નવું નખાવીને આવ્યા. જો ને આ બધું ગાડીમાં નવું નવું નાખી નાખીને આવ્યા છે. કા
હા, જો વાળ કપાઈ આવ્યો અને આ ઇન્ડિકેટર એવું ભાંગી નાખ્યું, નવા નાખીને આવ્યો.
ઇન્ડિકેટર નવા નાખ્યા, વાળ કપાઈ નાખ્યા એમ ને.
હા બે ચાલે. હા હો.
અને કેવા સાઈડ કહેવાય. તો એ બધું ફિટ કરે છે. વિવેકભાઈ પણ આવી ગયા છે. કા વિવેકભાઈ, કેટલા દિવસે ભૂલા પડ્યા આજ.
હા,
આ બધું છે, આ ભાંગી નાખ્યું હતું ને ત્યાં હાવ નવું નાખી દીધું બધું. અને મંતમભાઈ અહીંયા છે ને, મંતમભાઈ શું લાવ્યા? શું લાવ્યા બા? બા શું લાવ્યા?
સુરતથી મહેમાન આવ્યા હતા ને,
હા, સુરતથી મહેમાન આવ્યા હતા, એને ગાડી ભાંગી નાખી હતી, પસાડી હતી. અને તે છે ને જો મંતમભાઈ હાટું ભમ લાવ્યા છે, તે રમવા માંડ્યા. જો લ્યો, તૂટી ગયું. તે બધા આવ્યા હતા, નાસ્તા પાણી લાવ્યા હતા, આપણે નાસ્તા પાણી કરી લીધા. તમને
એમ કઈ શૂટ લેવાનું.
એ ખાવામાં રહ્યા હતા, શૂટ લેવાનું નહીં. તો તમને બધાને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.